નેશનલ હાઈવે કહેશો, જીવના જોખમે રેલવે બ્રિજ પરથી લોકો પસાર થવા માટે મજબૂર બન્યા છે, કારણ કે જે મુખ્ય બ્રિજ છે ત્યાં ઠેર ઠેર વિકાસના ખાડાઓ, ગાબડાઓ પડ્યા છે, રસ્તો તૂટી ગયો છે, સળિયા બહાર દેખાવા લાગ્યા છે અને જીવના જોખમે રેલવે બ્રિજ પરથી પસાર થવા વાહન ચાલકો મજબૂર બન્યા છે. બ્રિજ પરથી નીકળતા પહેલા હવે લોકોએ હજાર વાર વિચાર કરવો પડશે કે શું આ બ્રિજ પરથી નીકળશું તો ઘરે પરત ફરશું કે નહીં, કે પછી સીધા સ્વર્ગમાં જતા રહેશું, એ સવાલ છે. કારણ કે લોકો તો ચલો ટેક્સ પણ આપે છે અને મોતને આમંત્રણ પણ આપે છે, પરંતુ એ તંત્રના અધિકારીઓનું શું કે જે આ પ્રકારે ભ્રષ્ટાચાર આચરે છે અને લોકોનો જીવ લે છે. આ તમામ જે દ્રશ્યો આપણે દેખાડ્યા છે એ છોટાઉદેપુરના એક સ્થાનિક પત્રકાર અને વિસલ બ્લોઅર તરીકે જાણીતા બરકતુલ્લાહ ખત્રીએ આ વિડીયો ઉતાર્યા છે, કારણ કે છોટાઉદેપુરમાં આવી અવદશા છે એને આ ઉજાગર કરી છે અને તંત્રની અણઆવડતને પણ ઉજાગર કરી છે. તેમની સાથે જ વાત કરીશું. બરકતુલ્લાહ ખત્રી અમારી સાથે જોડાઈ ગયા છે. બરકતભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં. બરકતભાઈ, છોટાઉદેપુરમાં આટલા બધા બ્રિજો આવા છે, આ તો પાંચ બ્રિજના નમૂના આપણે દેખાડ્યા, હજુ તો અંદર ખાને કે જે અંતરિયાળ વિસ્તાર હશે ત્યાં તો ઘણા બધા આવા બ્રિજ હશે.
Thank you madam.
તંત્ર શું કામગીરી કરે છે આટલા વર્ષોથી? લોકો ટેક્સ પણ ચૂકવે છે અને મોતને આમંત્રણ પણ આપે છે.
જી મેડમ, જરૂર મેં વાત કીધી, સાચી કીધી. લોકોએ ટેક્સ પણ આપે છે અને મોતને આમંત્રણ પણ આપે છે. આ છોટાઉદેપુર જિલ્લો મધ્યમાંથી ઓરસંગ નદી પસાર થાય છે અને ઓરસંગ નદીમાં જે ઇલીગલ એટલે લીગલ જે માઇનિંગ થાય છે રેતીનું, એને લીધે જે પ્રોફાઇલ વાળું અને પ્રોફાઇલ વગરનું એ પ્રકારનું તમામ પ્રકારનું રેતી ખનનને લીધે આખા જે એની ભૂગોળ બદલાઈ ગઈ છે. એને જે રેતી ખનન થવાને કારણે તેના બ્રિજીસ છે જે ઓરસંગ નદી પર આવેલા છે, એની પેટા નદીઓની પર આવેલા છે, તમામ નદીઓ પરના એ એ ફાઉન્ડેશન છે એ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સના, એ તમામ સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર્સના ફાઉન્ડેશન એના લેવલ નીચે ગયા છે, રેતીના પટ નીચે ગયા છે, ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયા છે, જેને લીધે તમામ જે બ્રિજીસ છે એ એકદમ ખતરાની કગાર પર આવી ગયા છે. અને એ જ પ્રકારની અવસ્થા નર્મદાનો બોડેલીનો જે એક્વેડક્ટ છે, જે નર્મદા એટલે ગુજરાતની જીવાદોરી નર્મદા મુખ્ય નહેર બોડેલીમાંથી પસાર થાય છે અને વિશ્વની સૌથી વધુ જળવહન ક્ષમતા ધરાવતો એકમાત્ર જળ સેતુ બોડેલીમાં આવેલો છે. એ જળ સેતુના ફાઉન્ડેશનમાં પણ જયારે ધોવાણ થયું અને પચીસ પચીસ ત્રીસ ત્રીસ ફૂટ સુધીને એનું પાયલો ખુલ્લા થઈ ગયા, એના ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયા, ત્યાર પછી તંત્ર જાગ્યું અને છેવટે એને એને રિપેરિંગ કરવા માટે પંચાવન કરોડ રૂપિયાનો અત્યાર સુધી ખર્ચ કરવામાં આવ્યો અને બીજા એકસો ત્રીસ કરોડ એની પાસે ખર્ચ કરવામાં આવી રહ્યો છે. આ બોડેલીના એક્વેડક્ટની વાત છે, એ નર્મદાનો એક્વેડક્ટ છે. આપણે એ વાત પરથી એ વાત પરથી એક દડો પર લઈ શકીએ છીએ કે સો કરોડ રૂપિયાના ખર્ચે બે હજારની સવાલમાં આ બ્રિજ બન્યો હતો એક્વેડક્ટ. અત્યારે એની પાછળ પંચાવન કરોડ ખર્ચાઈ ગયા છે ફાઉન્ડેશનને રિસ્ટોર કરવા માટે અને બીજા એકસો ત્રીસ કરોડની માંગણી કરવામાં આવી રહી છે. આ ફાઉન્ડેશન રિસ્ટોરેશનનું કામ નર્મદા એક્વેડક્ટ પર થઈ રહ્યું છે. તો છોટાઉદેપુર જિલ્લાના જેટલા પણ બ્રિજીસ જે અત્યારે આપણે દ્રશ્યો જોયા ગુજરાત ફર્સ્ટ પર એક્સક્લુઝિવ, એ તમામ દ્રશ્યોમાં આપણે જોઈ શકીએ છીએ આ ફાઉન્ડેશન છે ખુલ્લા થઈ ગયા છે, તો એને રિપેર કરવામાં કેમ કોઈ પણ પ્રકારની ગ્રાન્ટ વાપરવામાં આવતી નથી અથવા તૈયારી દર્શાવવામાં આવતી નથી?
હમ
જે જે બ્રિજીસને લીધે
જી એટલે આ દ્રશ્યો જે પુરાવા આપે છે, બરકતભાઈ, આપે આ બધા દ્રશ્યો આપ્યા છે અને વિસલ બ્લોઅર તરીકે આપે આ બધા સવાલો પણ ઉઠાવ્યા, અવાજ પણ ઉઠાવ્યો. બરકતભાઈ, આપના ધ્યાને ક્યારે આવ્યું? શું વડોદરાની આ દુર્ઘટના સર્જાઈ ત્યારબાદ તમે એની ચકાસણી કરી કે પછી પહેલાથી તમને ખબર હતી, અને તમને ક્યારે જાણ થઈ કે આ બ્રિજની આવી અવદશા છે અને કેટલા સમયથી છે?
છોટાઉદેપુર જિલ્લામાં જે માઇનિંગ થાય છે રેતીનું ઓરસંગ નદીમાં, સર્વપ્રથમ તો હું એ જણાવીશ કે આ ઓરસંગ નદીએ અહીંયા સંસ્કૃતિઓ, માનવ સંસ્કૃતિઓનો વિકાસ કર્યો, અહીંયા લોકોને માનવ વસાહતો વસવા માટે જગ્યા આપી ઓરસંગ નદીએ.
હમ
હવે એ જ માનવ સંસ્કૃતિઓ એના આધારે જ આ આ નદીઓનું દોહન થઈ રહ્યું છે અને બહારના કાઠિયાવાડથી, સુરતથી, ક્યાં ક્યાંથી લોકો રેતી લીધો અહીંયા રાખી રહ્યા છે અને અહીંયા જે ખનન થઈ રહ્યું છે માઇનિંગ, એ એને રોકવા માટે કોઈ પ્રકાશ કોઈ પણ પ્રકારનો પ્રયાસ થતો નથી. લાંબા સમય પછી હું આજે તમે વાત કરી કે તમને ક્યારે ખબર પડી, આ જે ઓરસંગનો એક્વેડક્ટ છે ત્યાં જ્યારે આ અવસ્થા સર્જાઈ તો કલેક્ટર સમક્ષ આ વાત આવી અને વડોદરાના જે કલેક્ટર છે પટેલ સાહેબ, માફ કરજો એ સાહેબ, કલેક્ટર સાહેબે જ્યારે એમણે સવાલ ઉઠાવ્યા અને જેમની સામે મુદ્દો આવ્યો તો તેમણે તરત જ ત્રીસ ચાલીસ જેટલી લીઝો છે તે રદ કરી નાખી એ વિસ્તારની.
હમ
એ એ એ પહેલા કરવાનું હતું પણ પછીથી કર્યું. જેમ કે એમણે એ પગલું લીધું એ બ્રિજને બચાવવા માટે, તો એ બીજા બ્રિજીસ માટે કેમ કોઈ પણ પ્રકારના પગલાં નથી લેવાતા? અથવા તો જે એના નિયમો છે માઇનિંગના, એમાં એવું છે કે બંને બાજુ પાંચસો પાંચસો મીટર સુધીને ખનન ન થઈ શકે, તેમ છતાં પણ જેમ જયપુર પાવીનો આપણે રતનપુરનો બ્રિજ જોયો, બંને તરફ જે માઇનિંગ થયું એ અંગે સ્થાનિક વકીલ છે લલિત રોહિત, તેઓએ પણ વારંવાર અરજીઓ કરી હતી અને ફરિયાદો કરી હતી અને તેઓએ પણ જયારે વાત કરી ત્યારે એમની વાત સાંભળવામાં નથી આવી.
જી
એ જ રીતે આગેવાનો પણ વારંવાર બૂમ ઉઠાવતા રહ્યા છે, પરંતુ જે માઇનિંગ છે એની અંદર મોટા પોલીસ અધિકારીઓ અને નેતાઓની લીધો હોવાને કારણે કોઈ પણ પગલાં લેવાતા ન હતા અને છેવટે આ અવસ્થા આવી છે કે લોકો આજે બ્રિજ પરથી જયારે નીકળે છે ત્યારે ભયજનક અવસ્થાની અંદર સામે પાર જઈ શકીશું કે કેમ, એ પ્રકારની અવસ્થાઓમાંથી લોકોને નીકળવું પડે છે. જેટલા પણ બ્રિજ છોટાઉદેપુર જિલ્લામાં છે સૌથી વધુ કમજોર અને સૌથી વધુ ભયાવહ પરિસ્થિતિ જો હોય, જેને આપણે એમ કહે કે વેન્ટિલેટર પર છે, તો બોડેલીથી ત્રણ કિલોમીટરનું જે મેરિયાનો બ્રિજ આવેલો છે એની બહુ ખરાબ કન્ડિશન છે. એ ત્રણ ચાર ગાળાનો બ્રિજ છે, નાનો બ્રિજ છે, પરંતુ એ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો બ્રિજ છે અને એ બ્રિજ છે એ ગમે ત્યારે સૌ પ્રથમ છોટાઉદેપુર જિલ્લાનો સૌથી કમજોર નેશનલ હાઈવે છપ્પન જે જોડતી કડીરૂપ છે, છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર છે, એ બ્રિજ ગમે ત્યારે પણ એની ખરાબ પરિસ્થિતિને લીધે, કારણ કે એનું ફાઉન્ડેશન જે ટ્રીટમેન્ટ કરવામાં આવી છે પરંતુ એના ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયેલા છે, ખુલ્લા થઈ ગયા પછી નીચે ગેબિયન વોલ બનાવીને ગમે તે ત્યારે પૂરવાનું અને લીપાપોતી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, પણ તે પૂરતો નથી.
જી
એ જ હાલત બોડેલીના પુલની છે. બોડેલીના ફાઉન્ડેશન છે. બોડેલીનો પુલ ઓગણીસો નેવુંમાં જયારે તૂટ્યો હતો ત્યારે ચીમનભાઈ પટેલની સરકાર હતી અને મોહનસિંહ રાઠવા વન મંત્રી હતા, કેબિનેટ મંત્રી. તેઓએ એ પુલને જે તૂટી ગયેલો ભાગ નવો બનાવડાવેલો, તો નવો ભાગ બે કોમ્પોઝિટ સેક્શન છે, એકમાં છે વેલ ફાઉન્ડેશન છે, બીજામાં પાઇલ ફાઉન્ડેશન છે. બે ભાગ, બીજો ટુકડો પાછળથી બનાવવામાં આવેલો. આ પરિસ્થિતિની અંદર જે નવો બનાવવામાં આવેલો છે ભાગ કે ઓગણીસો નેવું બાદ લગભગ આજે પાંત્રીસ વર્ષ થયા, તેના પણ પાઇલ ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયા છે અને જે જૂનો ભાગ છે તેના બે ડબલ વેલ ફાઉન્ડેશન છે, તેના પણ ફાઉન્ડેશન ખુલ્લા થઈ ગયા છે. કલેક્ટર છોટાઉદેપુરના જે કલેક્ટર મેડમ છે જાતે ત્યાં ગયા હતા, એમણે મુલાકાત પણ કરી હતી અને તેમણે સૂચનાઓ પણ તંત્રને આપી હતી. ગઈકાલે આપણે સંખેડાના ધારાસભ્ય છે અભયસિંહ તડવી, તેઓએ પણ આ વાતની સૂચના આપવામાં આવી છે એમને તંત્રને, જે N H fifty six N H A I, National Highway Authority of India, એના અધિકારીઓને પણ સૂચના આપી છે કે બોડેલીનો પુલ અને બોડેલીથી વીસ કિલોમીટર દૂર કુંડિયા આવેલું છે ત્યાં હેરણ નદી પરનો પુલ, આ બંનેની પુલની ચકાસણી કરો અને લોકોની સુરક્ષા માટે અને લોકોને અવર જવરમાં તકલીફ ના પડે તે તમામ બાબતોનું મોનિટરિંગ કરવા માટે પણ તેઓએ સૂચના આપેલી છે. એ જ રીતે જયારે આપણે બીજી વાત કરીએ, રતનપુરનો જે બ્રિજ બન્યો,
જી બરકતભાઈ, તંત્રને આટલી બધી ખબર છે, સૂચનાઓ આપવામાં આવે છે, તો પછી કોઈ કડક કાર્યવાહી કરવામાં કેમ નથી આવતી? જેમ કે આપ કહો છો કે ગેરકાયદે માઇનિંગના કારણે આવું બધું થતું હોય છે, તો શું તેના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય છે ખરી કે પછી જૈસે ધ વૈસી પરિસ્થિતિ છે?
માઇનિંગને લીધે આ બ્રિજીસની અવસ્થા થઈ છે એ વાત કોઈ બોલવા તૈયાર નથી, કારણ કે આની અંદર નેતાઓ, પોલીસ અધિકારીઓ અને વડા અધિકારીઓ, કેટલાક અધિકારીઓ તેઓ પણ અંદર ક્યાંક ને ક્યાંક એમના હિત સમાયેલા છે. કારણ કે માઇનિંગ છે એ માત્ર હવે રેતી લીધો, અત્યારે ચોમાસાના સમયમાં રેતી લીધો બંધ હોય તો રેતીના સ્ટોક હવે ફૂલા ફાલ્યા છે. જેમ નદીના પટની અંદર માઇનિંગ ચાલતું હોય છે, હવે નદીના પટની બહાર પણ લોકો સ્ટોક કરતા હોય છે. લગભગ સો ઉપરાંત આવા સ્ટોક અત્યારે બોડેલીની આજુબાજુ છોટાઉદેપુર જિલ્લાની ભૂમિ ઉપર ધમધમે છે રાત એ એ સમય દરમિયાનમાં. અને એની અંદર સાથે બીજું એક નવું પણ પરિમાણ ઉમેરાયું છે કે એ રેતીને સાફ કરવા, ધોયેલી રેતીને અને વોશિંગ કરીને વોશિંગ પ્લાન્ટ આવ્યા છે અને ક્રશર પ્લાન્ટ આવ્યા છે.
જી
અને એ તમે અમુક પ્લાન્ટ એવા છે કે કેજીએફની જે અંદર મૂવીમાં બતાવવામાં આવે છે, મોટા મોટા, કોઈ અંદર જાય તો એને પણ બીક લાગે કે કેમેરા મોટા મોટા સેટ કરેલા હોય છે, કોઈ આવી નહીં જઈ શકે, અધિકારીઓ પણ આવે તો ત્યાં એમને સલામ ભરવી પડતી. એ પ્રકારની અવસ્થા વચ્ચે જયારે માઇનિંગનું કામ ચાલતું હોય અને કરોડો અબજો રૂપિયાનો વેપાર ચાલતો હોય તો કોઈ આ બાબતે બોલવા તૈયાર નથી.
જી
છોટાઉદેપુર એક એવું પ્લેસ છે કે જ્યાં લોકો આ રેતીમાંથી એક પૈસા જ જોવામાં આવે છે અને એને એક વેપારનું કેન્દ્ર બનાવવાને કારણે આ છોટાઉદેપુર જિલ્લાના પુલોની દુર્દશા થઈ છે.
જી છોટાઉદેપુર જિલ્લાની દુર્દશા એ માઇનિંગની તો હશે, સાથે સાથે આ પુલ અને બ્રિજની અને ઘણા એવા વિડીયોઝ પણ આવે છે કે જ્યાં પાકો રસ્તો નથી, રસ્તાના અભાવે લોકોને, પ્રસૂતાને, મહિલાઓને જોડીમાં લઈ જવામાં આવે છે, એવી પરિસ્થિતિ પણ છે. શા માટે તંત્ર આટલા વર્ષોથી કોઈ જ ધ્યાન નથી આપતું? કારણ કે હમણાંની નહીં, વર્ષો જૂની સમસ્યા છે અને રોજબરોજ છોટાઉદેપુરમાંથી એક તો આવા દ્રશ્યો સામે આવતા જ હોય છે કે જ્યાં લોકોને હાલાકી પડતી હોય રસ્તાના અભાવે, તો કેમ ધ્યાન નથી આપવામાં આવતું? તમારા માટે તંત્ર કેમ ધ્યાન નથી આપતું?
જી જી મેડમ, ધ્યાન આપતું નથી તંત્ર. વાત તમારી સો સો ટકા વાત સાચી છે, કારણ કે આમાં ક્યાંક ને ક્યાંક આપણા વહીવટી તંત્રની જે એમની નિર્ણાયક શક્તિ છે એમાં પણ અભાવ છે. અને તેઓ જ્યારે પણ આવો મામલો આવે છે તો તે વખતે એ લોકો કૌભાંડો કૌભાંડ જયારે સર્જાય છે આ પ્રકારનું, ત્યારે એ લોકો પણ આંખ આડા કાન કરે છે અને એ અધિકારીઓની પોતાની પણ કંઈક ને કંઈક. વડોદરા જિલ્લામાંથી છોટાઉદેપુર જિલ્લો બે હજાર તેરમાં છૂટો પડ્યો, આજે બાર વર્ષ થયા. બાર વર્ષ પહેલા જે છોટાઉદેપુર જિલ્લા ભાગે જેટલી પણ અસ્કયામત આવી તેમાં એક નદી જ હતી કે કુદરતી પ્રાકૃતિક સંપદા. ત્યાર પછી જે બદલાવ આવ્યો, જે જેટલા પણ એસેટ્સ નવા મળવા જોઈએ એ મળ્યા નહીં છોટાપુર છોટાઉદેપુર જિલ્લાને. અને સાથે સાથે જે કાયદાકીય પ્રક્રિયાઓ છે, આજે વડોદરાની બે કોન્ટ્રાક્ટરોને નોટિસો આપવામાં આવી રહી છે, ખાડા પડ્યા છે સિટીમાં, એટલે છોટાઉદેપુર જિલ્લાના એક પણ કોન્ટ્રાક્ટરને આજ દિન સુધી એક પણ નોટિસ સુદ્ધા આપવામાં આવી નથી.
જી
ગમે તે કોન્ટ્રાક્ટર હોય, નાનામાં નાનો કોન્ટ્રાક્ટર હોય, પાંચ પચીસ લાખ રૂપિયાનો કે કરોડો રૂપિયાનો વેપાર કરતો હોય, એક પણ એને કોઈ નોટિસ આપતું નથી. એ બધું મિલીભગતથી અધિકારીઓ એવું તંત્ર અને રાજ ચલાવી રહ્યા છે કે બધાને આની અંદરથી એક મલાઈ ઝાપટવાની જો દેખાતી હોય, ટ્રાઇબલ વિસ્તાર છે, લોકોને સમજણ નથી એવું સમજી અને આ પ્રકારનું ચાલે છે. બાકી અહીંયા જે સાંસદ છે જસુભાઈ રાઠવા, તેઓ ખૂબ એક્ટિવ છે, એ પણ અમે જોયું છે.
જી
અને તેઓની એક્ટિવનેસ લીધે જ અત્યાર સુધી જેટલું પણ વહીવટ ચાલી રહ્યો છે સારો, તે પણ એને લીધે જ ચાલી રહ્યો છે અને લોકોને એક સૂત્રથી બાંધી રાખે છે, એ પણ અમે એટલા સાક્ષી છે મેડમ.
જી જી બિલકુલ બરકતભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. મહત્વપૂર્ણ છે કે જે કોન્ટ્રાક્ટરો છે એમને પણ અહીં નોટિસ આપવામાં નથી આવતી, અને નોટિસ શા માટે તંત્ર પાઠવે? કારણ કે તંત્ર અને કોન્ટ્રાક્ટરોને તો મિલીભગત હોય છે. બધાને ફક્ત ને ફક્ત મલાઈ ખાવામાં રસ છે, ન કે રસ્તાનું સમારકામ કરવામાં કે ન કે એનું જોવામાં કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ લાવવામાં. અત્યંત જર્જરિત આવા રસ્તાઓ છે, ગમે ત્યારે જો કોઈ પુલ પડે, તૂટી જાય, કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? એનું કોઈ રેકોર્ડ જ નથી, કારણ કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ, તંત્ર બધા જ મળેલા છે. અને અહીં તો એવું કામ ચાલે છે કે હળી મળીને ખાઈશું એવું પ્રકારની ખાયકીનો ખેલ અહીં ચાલે છે. માત્ર ને માત્ર જ્યારે સવાલો ઉઠાવવામાં આવે છે ત્યારે લીપાપોથી કરી લેવામાં આવે છે, ઉપરથી સરફેસને સજાવી દેવામાં આવે છે અને ઉપરથી સરફેસ સજી જાય એટલે બધાને એમ લાગે, વિડીયોમાં ફોટોમાં એવું દેખાય કે રસ્તો સારો છે ને એ રીતે ચાલ્યા રાખે, અને પછી આવી વડોદરા જેવી દુર્ઘટના ક્યારેક સર્જાતી હોય છે. આવી જ દુર્ઘટના જો છોટાઉદેપુરમાં પણ સર્જાય તો નવાઈ નહીં, કારણ કે જિલ્લો એક છે, પરંતુ છ થી વધારે એવા બ્રિજ છે, છ થી વધારે એવા રસ્તાઓ છે, છ થી વધારે એવા ઓવરબ્રિજ છે, નદી ઉપરના જે પુલ છે એવા છે કે જ્યાં આવી દુર્દશા હશે, જ્યાં સળિયાઓ દેખાતા હશે, બ્રિજ પર વચ્ચેનો બે બ્રિજને જોડતો જે વચ્ચેનો પાર્ટ હશે એમાં પણ ગેપ દેખાતો હશે, ખાડાઓ પડી ગયા, ગાબડા પડી ગયા, સાઈડની રેલિંગ તૂટી ગઈ. દરેકે દરેક બ્રિજ ઉપર અલગ અલગ સમસ્યાઓ છે અને આવી સમસ્યાઓને જોતા સવાલ ઉઠે કે જો કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ થશે? તંત્રને તો એની કોઈ પડી નથી, કારણ કે તંત્રને માત્ર ને માત્ર એ ટેક્સના પૈસા સેરવી લેવામાં, વહીવટ કરવામાં, પૈસા ખીચામાં નાખવામાં અને ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે. અધિકારીઓ તો આજે છે, કાલે કદાચ બદલાવી જશે, પરંતુ એ જનતાનું શું?
એ લોકોનું શું જેમણે જીવ ગુમાવ્યા છે, એ લોકોનું શું જેમનો જીવ જોખમમાં છે, એ લોકોનું શું જે લોકો ટેક્સ ભરે છે, તંત્રને પૈસા આપે છે અને છતાં પણ તેમને મોતને આમંત્રણ આપી રહ્યા છે. અવદશા અમે દર્શાવી રહ્યા છે એ જોયા બાદ તંત્રના અધિકારીઓની આંખ ખુલે, આંખ આડા કાન કરવાની જગ્યાએ આંખ ખોલીને જુએ, લોકોની સમસ્યાને સમજે અને કદાચ આવી કોઈ દુર્ઘટના સર્જાવાની હોય એ પહેલા જાગી જાય તો આવી દુર્ઘટના સર્જાતા અટકી પણ જશે. આ સાથે જ સીધું અને સટમાં અત્યારે બસ આટલું જ. આવા જ વધુ મુદ્દાઓ માટે આપ